નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રી સાયન્સમાં હું જતીન પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જોઈશું બોરોન પાકોમાં બોરોનનું મહત્ત્વ, તેના ઉણપના કારણે તેના ઉપર શું અસરો થતી હોય એ અને તેને અટકાવવાના ઉપાયો વિશે. એના મહત્ત્વ વિશે જોઈએ તો તે ખાસ કરીને કપાસ, રાઈ, મગફળી, કોબીજ હોય, પછી ફુલાવર હોય, બટાકા, એમાં તેનો ખાસ ખાસું મહત્ત્વ જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, એના મહત્ત્વ વિશે જોઈએ તો કેલ્શિયમ અને પોટેશિયમના ગુણાંકનું નિયંત્રણ કરવાનું, તેની ચયાપચયની ક્રિયામાં મદદ કરવાનું તથા કઠોળ વર્ગના જે પાકો હોય તેના મૂળમાં જે ગાંઠો બંધાવાની ક્રિયામાં પણ તે મહત્ત્વનું કામ કરતી હોય છે. ખાસ કરીને તે દેહધાર્મિક ક્રિયાઓમાં પ્રજનન, ખાંડનું જે સુગર આવતી હોય તેનું સ્થળાંતર કરવાનું, જે ફૂલો હોય તેને ખરી પડતા અટકાવવાનું, તે પાકની વૃદ્ધિ અને મૂળની વૃદ્ધિમાં પણ મદદરૂપ થતી હોય છે. તે ખાસ કરીને જોઈએ તો પા જે ફળ આવતો હોય તેના વિકાસમાં પણ તે એક ઉપયોગી હોય છે. તો બોરોનની ઉણપના કારણે પાકમાં જોવા મળતા ચિહ્નો જોઈએ તો જે ઉગતી કળી હોય તેની પાનની આજુબાજુના ભાગમાં નીલા વર્ણના પાન જોવા મળતા હોય, પછી પાન જાડા થઈ જાય, બરછટ થઈ જાય અને તેના કારણે જે પાન હોય તે કુંપળો ખરી પડતી હોય છે. તો પાનની જે ટોચની ધાર હોય, ટોચની જે ધાર અને તેને આજુબાજુની કિનારે બળવા લાગતી હોય છે. તો તેને ઉણપના કારણે જે અંદરની પેશીઓ હોય તેમાં જો એનો અસર જોઈએ તો એમાં ગાંઠો જે આવતી હોય, જે સા જે સાંઠા હોય તેમાં બખોલ જેવી જગ્યા જોવા મળતી હોય અને તેના કારણે ફળનો વિકાસ થતો નથી અને અપરિપક્વ ફળ ખરી પડતા હોય છે. તો તેના નિયંત્રણ માટે આપણે જોઈએ તો જે બોરેક્સ બોરિક એસિડ હોય તેનો છંટકાવ કરવાથી પણ તેનું નિયંત્રણ થતું હોય છે, અથવા બોરેક્સ અને સોલ્યુબલ જેવા સૂક્ષ્મ પોષક તત્વોયુક્ત ખાતરો હોય તે જમીનમાં ઉમેરવાથી આ ઉણપનું નિવારણ થતું હોય છે. ખેડૂત મિત્રો, આપણે જે સેન્દ્રિય ખાતરો આવતા હોય તેમાં પણ બોરોનની માત્રા જોવા મળતી હોય તે પણ નાખવાથી બોરોનની અછત પૂરી કરી શકતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, આવી અવનવી માહિતી સાથે આપણે નવા વિડીયોમાં મળતા રહીશું અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો યુટ્યુબમાં જોતા હોય તો તેને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો, અને જો ફેસબુકમાં જોતા હોય તો તે આ વિડીયોને લાઇક કરો અને અમારા પેજને ફોલો કરો અને આવી અવનવી માહિતી બીજા ખેડૂતોને શેર કરતા રહેજો, જેથી તેમને પણ આ નવી માહિતી મળતી રહે. આભાર.